કેશોદમાં નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. કેશોદ તથા માંગરોળ ખાતે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના હસ્તે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત થનાર કેશોદ અને માંગરોળના એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત થતા લોકોમાં ખુશી જોવા મળી હતી. આ એસટી ડેપો વર્કશોપને અપગ્રેડેશન માટે ફાળવેલી સહાયમાંથી માંગરોળ ડેપો વર્કશોપ માટે છસો છાસઠ લાખ રૂપિયા અને કેશોદ માટે રૂપિયા છસો બાવન લાખના ખર્ચે આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કેશોદ અને માંગરોળ મુકામે ગુજરાત સરકાર દ્વારા જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને જે ગ્રાન્ટ ફાળવાલી છે, એ અંતર્ગત કેશોદ અને માંગરોળ બંને જગ્યાએ એસટી વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. બંને જગ્યાએ લગભગ આશરે છ પોઈન્ટ પચાસ અને છ પોઈન્ટ છાસઠ કરોડના આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.